નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરાના બજાર ભાવ વિશે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. આજના જીરુના બજાર ભાવ વિશે વાત કરીએ તો ભચાઉ ચાર હજાર બસો પચાસ થી ચાર હજાર ત્રણસો સાઠ, પાટડી ચાર હજાર એકસો સાઠ થી ચાર હજાર ચારસો નેવું, મોરબી ચાર હજાર નેવું થી ચાર હજાર ચારસો પચાસ, રાજકોટ ચાર હજાર પિચોતેર થી ચાર હજાર પાંચસો નેવું, સમી ચાર હજાર એકસો થી ચાર હજાર ચારસો, જેતપુર ત્રણ હજાર આઠસો થી ચાર હજાર ત્રણસો, ધાંગધ્રા ત્રણ હજાર આઠસો થી ચાર હજાર ચારસો પચાસ, સાવરકુંડલા ચાર હજાર અઠ્યાસી થી ચાર હજાર પાંચસો, અમરેલી ચાર હજાર એકસો પંદર થી ચાર હજાર ચારસો ત્રીસ, રાપર ત્રણ હજાર નવસો નવ્વાણું થી ચાર હજાર ત્રણસો એક્યાસી, હળવદ ચાર હજાર એકસો થી ચાર હજાર છસો ત્રણ, ડીસા ચાર હજાર ત્રણસો એકોતેર થી ચાર હજાર ત્રણસો એકોતેર, પોરબંદર ચાર હજાર એકસો પિચોતેર થી ચાર હજાર ત્રણસો પચીસ, માંડલ ચાર હજાર એક થી ચાર હજાર પાંચસો એક, બાબરા ત્રણ હજાર નવસો નેવ્યાસી થી ચાર હજાર પાંચસો એકાવન, જસદણ ચાર હજાર થી ચાર હજાર પાંચસો સાઠ, વાંકાનેર ચાર હજાર બસો થી ચાર હજાર છસો છવ્વીસ, પાથાવડા ત્રણ હજાર નવસો થી ચાર હજાર ત્રણસો સાઠ, હારીજ ચાર હજાર થી ચાર હજાર પાંચસો એકોતેર, જુનાગઢ ચાર હજાર થી ચાર હજાર ચારસો, જામજોધપુર ત્રણ હજાર નવસો થી ચાર હજાર પાંચસો એક, વારાહી ચાર હજાર થી ચાર હજાર પાંચસો એક, વિરમગામ ચાર હજાર છન્નું થી ચાર હજાર ત્રણસો છોતેર, અંજાર ચાર હજાર ચારસો નેવું થી ચાર હજાર પાંચસો ચાલીસ, જામનગર ત્રણ હજાર છસો પચાસ થી ચાર હજાર પાંચસો પંચ્યાસી, થરા ત્રણ હજાર ચારસો પચાસ થી ચાર હજાર એકસો સિત્તેર, થરાદ ત્રણ હજાર પાંચસો થી ચાર હજાર છસો એકતાલીસ, ખંભાળિયા ચાર હજાર બસો ચાલીસ થી ચાર હજાર ચારસો પચાસ, બોટાદ ચાર હજાર એકસો સિત્તેર થી ચાર હજાર પાંચસો પંચાવન, કાલાવડ ચાર હજાર બસો થી ચાર હજાર બસો પાસઠ, ધાનેરા ત્રણ હજાર થી ચાર હજાર ચારસો એંસી, નેનાવા ત્રણ હજાર આઠસો થી ચાર હજાર સાતસો એકાવન, પાટણ ચાર હજાર પચાસ થી ચાર હજાર ત્રણસો પિચોતેર, ગોંડલ ત્રણ હજાર નવસો એક થી ચાર હજાર સાતસો એકતાલીસ, ઊંઝા ચાર હજાર અગિયાર થી પાંચ હજાર એકસો નેવું, રાધનપુર ત્રણ હજાર ચાલીસ થી ચાર હજાર પાંચસો એકાવન, દિયોદર ચાર હજાર થી ચાર હજાર પાંચસો ચોરાણું, ભાવનગર ચાર હજાર બસો એકસઠ થી ચાર હજાર ત્રણસો પિચોતેર. તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત જાણકારીને સબસ્ક્રાઇબ કરો.